હાથ ઊંચે, સામે અદબ. આજે શાના વિશે ભણવાનું આપણા? શરીરના અંગો. શાના વિશે ભણવાનું? સરસ. તો આપણી ઇન્દ્રિયો કેટલી? પાંચ. કેટલી છે બેટા? પાંચ. કઈ કઈ? તો આંખ, કાન, આ બાજુ બેટા, નાક, જીભ અને ચામડી. બરોબર? તો આપણે પાસાની રમત રમવાની છે. પાસું ફેંકવાનું, જે આવે. અહીંયા મેં વસ્તુ મૂકેલી છે, તમારે બતાવવાની મને. ચલો નાયરા, ઉભા થાવ. ચલો કુદાડો પાછું. તો આ શું આવ્યું? હા, કાન. તો કાન શું કામ કરે? બોલો, શું કામ કરે કાન? સાંભળવાનું. સરસ. તો સ્પીકર વાગે, ફોન ફોનની રિંગ વાગે, શાનાથી ખબર પડે? કાનથી. સરસ. પજે લાવો. ચલો કુદાડો તમે ભૈયા. હા, આ શું આવ્યું? ચામડી. ચામડી શું કામ કરે? સ્પર્શ કરવાનું. હા, તો કઈ જગ્યાએ આપણે સ્પર્શ કરીએ? ચલો બતાવો. હા, બતાવો બતાવો. વેરી ગુડ, સરસ. તો આ કેવું છે? કઈ સપાટી છે? લીસી. આપણે શાનાથી ખબર પડે? ચામડીથી. આ કેવી સપાટી કહેવાય? ખરબચડી. હા, પછી આગ, આગ લાગેલી છે, આપણે એમાં અડાય? હા, તો આપણે સાહેબ અડીએ તો શું થાય? બળી જવાય ને? અડીએ બળી જાય. તો શાનાથી ખબર પડે આપણને ગરમ છે? ચામડીથી. વેરી ગુડ, સરસ. ચલો દક્ષિતા આવો. દક્ષિતા આવો. ચલો. હા, તો આ શું છે? જીભ શું કામ કરે? સ્વાદ પારખવાનું. શું કામ કરે? હા, તો બતાવો, સ્વાદ ક્યાં છે? આપણે કયો કયો છે બતાવો. ચલો બતાવો. હા, તો એ ખાટું. પછી મરચું બતાવો, મરચું બતાવો, તીખું. પછી પેલો ખારો, સરસ, અને ગળ્યો. તો શાનાથી ખબર પડે સ્વાદ આપણને? જીભથી. રીધમ પંગુતી મારો. શાનાથી ખબર પડે? જીભથી ખબર પડે. ચલો માહિરા, સૂંઘવાનું. તો બતાવો કઈ વસ્તુ છે? બતાવો બતાવો. હા, તો નાક શું કામ કરે? કોઈ પણ ખરાબ વાસ હોય, સારી સુગંધ હોય, એ આપણે શાના ખબર શાનાથી ખબર પડે? નાકથી. સમીર આવો, ચલો. હા, અહીંયા કરો, આટલો નજીક જ કરજો, નીચે ધીમે ધીમે. હા, તો આ શું છે? હા, તો મારું શરીર. આપણે આપણું શું કહેવાય? મારું શરીર. સરસ. ચલો ધ્યાન આવો.
ચલો કરો. હા, આ શું છે? નાક. નાક શું કામ કરે? હા, કઈ વસ્તુથી ખબર પડે નાક? અરે વાહ, સરસ, વેરી ગુડ. હા, ચલો હેમાંશી આવો. ચલો ઉડાડો. હમ ચલો, આ શું છે? આંખ. આંખ શું કામ કરે? જોશથી બોલો, આંખ શું કામ કરે? તો આપણે કઈ વસ્તુ જોઈએ? ચલો બતાવો. હા હા, બતાવો બતાવો મને. હા, તો ચાપડી ચોપડીથી આપણે જોઈએ, ચિત્રો જોઈએ, બરોબર? પછી ઘડિયાળમાં, ઘડિયાળ બતાવો. ચલો ઘડિયાળ બતાવો. આપણે ઘડિયાળમાં કેટલા વાગ્યા છે શાનાથી જોઈ શકીએ આપણે? જોશથી બોલો, શાનાથી જોઈ શકીએ? આંખથી. સરસ, મૂકો. હમ ચલો આવો. ખબર પડી કે જીભ શું કામ કરે? જોશથી બોલો. સ્વાદ પારખવાનો. જોશથી બોલો. સ્વાદ પારખવાનો. જીભ શું કામ કરે? સીધે બેઠો. ચલો, તો આ કયો સ્વાદ કહેવાય? ખાટો. સરસ. આ કેવો કહેવાય? તીખો. જોશથી બોલો, પંગુતી મારો લીધા. તીખો. આ લૂણ કેવું ભાવે? કાળું. હા, અને આ ખાંડ કેવી ભાવે? મીઠી મીઠી. વેરી ગુડ, સરસ. બરોબર. પછી આ શું છે? આ આ આ શાનાથી ખબર પડે આપણને? નાકથી. આમ સૂંઘીએ એટલે આપણને નાકથી ખબર પડે. પછી આ ચામડી, બરોબર? ચામડીમાં લીસો, ખરબચડો, આ ગરમ, ઠંડુ, એ બધું શાનાથી ખબર પડે આપણને? જોશથી બોલે, શાનાથી ખબર પડે રીધમ? ચામડીથી. પછી અહીંયા આપણે સ્પીકર સાંભળીએ તો શાનાથી ખબર પડે આપણે? કાનથી. શાનાથી ખબર પડે? કાનથી. બરોબર. પછી આ ચોપડી શું કામ કરે? આપણા આંખથી જોવાનું. હા, તો ખબર પડી ને આપણી ઇન્દ્રિયો કેટલી? પાંચ. તો સરસ. તો બધા તાલી પાડો જોરથી.